મોટી ઘટના બની હતી જેમાં ફુલપાડા ખાતે આવેલા એક કોમ્પ્લેક્ષના બીજા માળે પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા સાત યુવાનો દાજી ગયા હતા જેઓને હોસ્પિટલે ખસડાયા હતા સુરતના ફુલપાડા વિસ્તારમાં ક્રિષ્ણા કોમ્પલેક્ષના બીજા માળે એક પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા સાત યુવાનો દાઝી ગયા હતા આ તમામ તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા આગમાં દાઝિલાઓમાં અનંત પાસવાન બલરામ પાસવાન મિથુન પાસવાન સાગર પાસવાન બાદલ પાસવાન ચંગોડા પાસવાન અને પ્રદ્યુબંધ પાસવાનનો સમાવેશ થાય છે તો આગની ઘટના બાદ સ્થળે દોડી ગયેલી છાણની ટીમે પાણીનો મારો છેલાવી આગ પર ખા મેળવ્યો હતો હું ગુજરાત સામાજિક કાર્યકર્તા સુરત છે બરાબર આજે મારો કુમાર પુરપડા ગામની અંદર અહીંયા કૃષ્ણ એપાર્ટમેન્ટ છે એક નાનો રોજગારી માટે ધંધો કરેલો પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી એમાં ગંભીર રીતે સાત લોકો દાઝી ગયા આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે એનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય આ તમામ જવાબદારી આરોગ્ય અને પોલીસ સ્ટેશનની છે